જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. તો મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય સધીમાં. અને હું બતાવવાનો છું આજે મારું ખેતર. તો વીડિયો ગમે તો લાઈક કરજો. જય માતાજી, જય સધીમાં. ચલો હવે વિડીયોમાં આગળ વધીએ. આ છે અમારા કપા. કપાસ જે દિવાળી પર રૂ આવે. આ છે ઘાસ, જોમફળી, ઓબો. આ છે મીઠો લીમડો અને આ છે અળુસી. ઉધરો થઈ હોય તો ઉકાળી પીએ તો મટી જાય, એટલે અળુસી કહેવાય. આ ઘાસ, ઓબો, આ લેબુડી છે. લેબુ આવ્યો છે થોડો થોડો. આ વાયથી લસકા બાજરી હવે પટી જઈશ. આ મારો બોર છે, ઓજ, ઓજનો બોર. આ વરિયાળીનો રોપ, ઓબો, જોમફળી, મરસો છે. એક મરસાનું સ્વરૂપ છે. આરવીનો પત્તો, આ ગુલાબ, હા બપૈયો છે, પછી ઓબો છે બાજુમાં. આ મારું ઘર છે, કૂવો અને કુંડી. આ મારું ઘર. આ ગાયો છે, રેલીઓ અને બે ગાયો છે. આ શેતુરીની લાઈન છે.
આ છે મોસંબી, અમે તૈયાર થઈ ગયો ભાદરવામાં. આ કેળ કેળો પણ આવે છે એ પણ બતાવું. આ જાસૂદ, આ દરાખનો વેલો છે જે લેબડા ઉપર થયો છે. હજી જાસૂદ, આ કેળો, એક લૂમ આવી છે ખાલી કેળોની, જે તૈયાર થઈ ગયો આમ થોડા દાવા. આ જોમફળી, આ ઢોરો માટે ઘાસ છે, ઉડણિયું ઘાસ. આ છે પથરીની દવા, ગદ્દા લેબુ કહેવાય મને. પથરી થઈ હોય તો મટી જાય પીએ એટલે. પછી આ હરગવું, પાછું જાસૂદ આવ્યું. આ જોમ્બો છે, ચોમાસામાં જોમ્બો આવ્યો હતો, આમ તો લઈ ગયો છે. આ બપૈયો, આ સી એંડા, એરંડા આમાં તૈયાર થઈ રહ્યા છે. આ છે વરિયાળી, ચોટી જઈ છે એટલે આમ તૈયાર થઈ જશે, વરિયાળી છે. પછી પેલી આગી દેખાય એ ખાવાની બાજરી છે, એટલે લસકા બાજરી. આ બોખરો જેને આથેલી કહેવાય. તો આટલા આપણો વીડિયો પૂરો થાય છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય સતીમાં, જય માતાજી.